ભલે બિલાડી હોય ગમે તે નાખી દે ને ભાઈ કચરામાં. ચલ, તો આ કચરો કેટલા દિવસથી પડ્યો તો દિવાળીના વાતનો છે. હવે કચરાના કચરાની ગાડીમાં જવા દઈએ. હવે પાર આવ્યો ને. ના, આજે ભાઈએ જ કહ્યું કે છે ને લાવો લઈ જાઉં. મેં લઈ જા ને ભાઈ, વાપરવા પૈસા દઈએ. આ કચરાવાળો સારો છે, બધું લઈ તો જાય છે. આઈ જવા દે.
કેટલા
આ ના બધું નહીં તો આ રવા દે, આના તો કટિંગ કરી કરીને ચૂલો હળગાઈશું. આ એક જવા દે, મૂકી દે અંદર પૈસા, હું લેતા ઉપરથી. ચાલ, જ્યાંથી થાય ત્યાંથી કરવા દે.
આ થોડુંક ભારે હશે.
તો એ ત્યાં કચરો લેવા ના કચરો લેવા નહીં ગયો, ટ્રેક્ટર પાછું વાળશે અને પછી આ પારી ઉપરથી આ કબાટ મૂકશે, કેમ કે થોડીક તકલીફ પડે છે, મોટું કબાટ છે એટલે.
એમને અહીંથી ઇઝીલી થઈ જાય એટલે.
હા, અહીંથી ઇઝીલી થઈ જાય ને લઈ જવામાં, તમને કંઈક વાગી જાય કરે તો. તો ચલો, આજે બહુ મસ્ત કામ થઈ ગયું. કેટલાય ટાઈમથી દિવાળી પહેલાં ઘર બધું સાફ કર્યું ત્યારનું કાઢ્યું હતું, તો આજે સામેથી ભાઈએ કહ્યું તો સરસ કામ થઈ ગયું. અને પૈસા લઈને બેઠી છું,
યા.
જે અહીંયા ગોઠવી દીધું. બસ બસ, ચલો ઉચકાવો. કબાટનો કચરો ગયો.